નવી સિવિલ અને ફાયર બ્રિગેડ પાસેથી મળતી વિગત મુજબ, ડિંડોલીના સણિયા કણદે રોડ મધુરમ સર્કલ પાસે કેનાલ રોડ જતા સાઈડમાં ખેતરના કિનારે શનિવારે સાંજે કચરો સળગતો હતો. ત્યાં ટ્રાયસિકલથી પાછળ કચરો ભરેલી મોટી ગુણ મૂકેલી હતી. તે સમયે સળગતા કચરાના લીધે ટ્રાયસિકલની પાછળના કચરાની ગુણમાં કેમિકલની પાંચથી દસ બોટલો અને વેસ્ટેજ રો મટીરિયલ સહિતના કચરો આગની ઝપેટમાં આવતા જ વધુ પ્રમાણમાં ધુમાડો નીકળવા સાથે જોરદાર બ્લાસ્ટ પણ થયો હતો, જેથી બે યુવાનો ગંભીર રીતે દાઝી જવા પામ્યા હતા. આગના ભડકાના લીધે સ્થાનિક લોકોમાં ગભરાટ ફેલાઈ જવા સાથે અફડાતફડી પણ મચી હતી. તો બનાવની જાણ થતાં જ ફાયરના લાશ્કરે ઘટના સ્થળે પહોંચીને પાણીનો છંટકાવ કરીને થોડા સમયમાં આગ પર કાબુ મેળવ્યો હતો. જ્યાં દાઝી ગયેલા બંને યુવાન સુરેશ કર્માનંદ ભરવાડ અને ઇરફાન રફીક અંસારીને સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સમાં નવી સિવિલમાં લાવતા દાખલ કરવામાં આવ્યા છે. તો ફાયર ઓફિસરે કહ્યું કે આગ કઈ રીતે લાગી, બંને જણા ત્યાં શું કામ ગયા કે ત્યાંથી પસાર થતા હતા તે અંગે કોઈ જાણકારી નથી. ડિંડોલીના મધુરમ સર્કલ પાસે શનિવારે સાંજે ખેતરમાં સળગતા કચરામાં કેમિકલના લીધે જોરદાર બ્લાસ્ટ થતા ગભરાટ સાથે ભાગાદોડી મચી જવા પામી હતી. જોકે ત્યાંથી પસાર થનારા બે યુવાન દાઝી જતા સારવાર માટે નવી સિવિલમાં દાખલ કરવામાં આવ્યા છે.